નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલય અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાતમાં Employment Notification number CUG REC 022 2024-25, advertisement for the post of non teaching and other academic post માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, 10 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિડીયોમાં આપણે વાત કરશું વિગતવાર શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, Central University of Gujarat invites online application in the prescribed format from eligible Indian nationals for appointment of by direct recruitment for the Group A, Group B, Group C, non teaching and other academic post. The following are crucial dates for the application. તમે જોઈ શકો છો, ડેટ ઓફ ઓનલાઈન એપ્લિકેશન 10 ડિસેમ્બર 2024થી શરૂ થઈ ગઈ છે. તેમજ ઓનલાઈન અરજી કરવા માટેની લાસ્ટ ડેટ છે મિત્રો, 9 જાન્યુઆરી 2025 સાડા 5 વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. મિત્રો, તમે જોઈ શકો છો, જે એકેડેમિક પોસ્ટ છે જેમાં જે તમે જોઈ શકો છો, Registrar, Finance Officer, Librarian, Internal Audit Officer, Medical Officer તેમજ Assistant Librarian, Private Secretary, Assistant Technical Assistant Laboratory તેમજ લોઅર ડિવિઝન ક્લર્ક માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર આપણે જોઈએ મિત્રો, જે નોન ટીચિંગ સ્ટાફ માટેની જગ્યાઓ છે મિત્રો, જે આસિસ્ટન્ટ તેમજ Lower Division Clerk, Laboratory Assistant માટે, તો તમે જોઈ શકો છો મિત્રો, જે પ્રાઇવેટ સેક્રેટરી માટેની જગ્યા છે તેના અંતર્ગત લાયકાતની વાત કરીએ મિત્રો, તો 35 વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે મિત્રો. સિરિયલ નંબર 8 અંતર્ગત અહીંયા જાહેરાત છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree from recognized university institute, at least 3 years experience as a personal assistant in university, research establishment, central, state PSU તેમજ English Hindi stenography speed 120 word per minute in English અથવા તો 100 વર્ડ પર મિનિટ ઇન હિન્દીમાં ધરાવતા હોવા જોઈએ. તેમજ ઇંગ્લિશ હિન્દી ટાઈપિંગ સ્પીડ છે તે 35 વર્ડ પર મિનિટ તેમજ ઇંગ્લિશ માટે અહીંયા 30 વર્ડ પર મિનિટ હિન્દી માટે ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટર એપ્લિકેશનનું નોલેજ ધરાવતા હોવા જોઈએ. તમે જોઈ શકો છો, અહીંયા સ્કિલ ટેસ્ટ માટેના નોર્મ્સ પણ અહીંયા આપવામાં આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે આસિસ્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree from recognized university અથવા તો ઇન્સ્ટિટ્યુશનમાંથી તેમજ 3 years of experience as a UDC, Upper Division Clerk, or equivalent in the level 4 in central, state government university, PSU and other central, state autonomous body અથવા તો equivalent pay package in the reputed private companies, corporate banks with minimum annual turnover of at least 200 crores or more, proficiency in typing computer application. તેમજ ડિઝાયરેબલ એક્સપિરિયન્સની વાત કરીએ તો experience in administrative, accounts and academic matters, capacity to work in fully computerized environment. તેમજ 2 વર્ષનો અહીંયા પ્રોબેશન પીરિયડ રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, ટેકનિકલ આસિસ્ટન્ટ લેબોરેટરી માટેની જગ્યા છે, જેમાં વયમર્યાદા અહીંયા 30 વર્ષ સુધીની રહેશે. તેમજ જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree in chemical sciences life science, environmental science તેમજ અથવા તો any other relevant subject as per the recruitment of the post from recognized university institute with 3 years of experience in the field of related laboratory from any university, college, research laboratory, experience in handling laboratory equipment and computers તેમજ good command over English and Hindi જે ડિઝાયરેબલ રહેશે. 2 વર્ષનો પ્રોબેશન પીરિયડ રહેશે. તેમજ લોઅર ડિવિઝન ક્લર્ક માટેની જગ્યા છે, જેમાં વયમર્યાદા 30 વર્ષ સુધીની રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો a bachelor degree from recognized university institute તેમજ ઇંગ્લિશ ટાઈપિંગ સ્પીડ 35 વર્ડ પર મિનિટ અથવા તો હિન્દી ટાઈપિંગ સ્પીડ 30 વર્ડ પર મિનિટ ધરાવતા હોવા જોઈએ. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે પ્રોફિશિયન્સી ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન ધરાવતા હોવા જોઈએ. 2 વર્ષનો અહીંયા ડાયરેક્ટ રિક્રુટમેન્ટ અંતર્ગત પ્રોબેશન પીરિયડ રહેશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ મિત્રો આગળ, તો તમે જોઈ શકો છો મિત્રો, લોઅર ડિવિઝન ક્લર્ક માટેની અહીંયા એક જગ્યા છે. ગ્રુપ સી માટે અનરિઝર્વ કેટેગરી માટેની જગ્યા છે મિત્રો, એટલે કે ઓપન કેટેગરી માટેની. પે મેટ્રિક્સ 7 મુજબ, સાતમા પગાર પંચ મુજબ અહીંયા બે મુજબ 19,900થી 63,200 પગાર ધોરણ તેમજ જેમાં જે તે ભથ્થા હશે મિત્રો, તે અહીંયા મળવાપાત્ર થશે, એલાઉન્સીસ. ટેકનિકલ જે આસિસ્ટન્ટ લેબોરેટરી માટે 29,200થી 92,300 તેમજ આસિસ્ટન્ટ માટેની જગ્યા માટે અનરિઝર્વ માટેની જગ્યા છે, જેમાં 35,400થી 1,12,400 તેમજ પ્રાઇવેટ સેક્રેટરી માટેની જગ્યા છે, જેમાં 44,900થી 1,42,400 સુધીનો અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે મિત્રો. આગળ વાત કરશું મિત્રો, અરજી કેવી રીતે કરવી તેમજ જે લાસ્ટ ડેટ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા general instructions, essential information and clarification અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, જેમાં further the post of registrar, librarian, medical officer, private secretary, lower division clerk re advertisement post, therefore all eligible candidate shall need to apply afresh. તેમજ online application form is available on, તમે જોઈ શકો છો અહીંયા જે લિંક આપવામાં આવેલી છે મિત્રો, એન્ડ ફર્ધર ડિટેલ ઇન્ફોર્મેશન જે એડવર્ટાઇઝમેન્ટ છે તે પણ અહીંયા જે યુનિવર્સિટીની વેબસાઇટ છે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલું છે મિત્રો, તેના પર આપવામાં આવેલું છે મિત્રો. અહીંયા એક વિશિષ્ટ શરત આપેલી છે, તમે જોઈ શકો છો: Candidates who have apply earlier for Group A and Group C post under the employment notification CUG REC 01 2 2024 25 date 6/6/0 24 mention in this employment notification serial number 2, 4, 6, 7 અને 10, જે એટલી જે જાહેરાત છે મિત્રો, need not to apply again, એટલે કે તેને ફરી અહીંયા એપ્લાય કરવાની જરૂરિયાત રહેતી નથી. However, if they want to update any educational details, research details or experience, etc., they have to apply as a fresh and their fresh application will be considered for purpose of eligibility. એટલે કે તેઓને જો અપડેટ કરવાનું રહેશે મિત્રો, તો તે ફ્રેશ એપ્લિકેશન કરી શકશો. તેમજ guidelines to fill online application form is available on recruitment management system Samarth portal પર અવેલેબલ રહેશે મિત્રો. જે એપ્લિકેશન કરવા માટેની લિંક છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે એપ્લિકેશન ઓપન કરી અને જે લિંક ઓપન કરી અને તમે એપ્લિકેશન કરી શકશો. Candidates who wish to apply for more than one post shall to required to submit separate online application along with separate online application processing fee. તમે જોઈ શકો છો મિત્રો, last date for receipt of online application is the 9 January 2025 till 5:30 PM. The experience and qualification shall be renewed as a last date of submission of online application. તો તમે જોઈ શકો છો મિત્રો, જે રિઝર્વેશન કેટેગરી માટે છે તો તેને જે સ્ટાન્ડર્ડ ફોર્મેટમાં જે સર્ટિફિકેટ છે તે પ્રોડ્યુસ કરવા પડશે મિત્રો. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, એપ્લિકેશન ફીની આગળ આપણે વાત કરીએ મિત્રો, તો candidates in their own interest are advised to regularly check the university website, જે www.cug.ac.in જે વેબસાઇટ છે તેના પર રેગ્યુલરલી ચેક કરવા માટે અહીંયા જણાવવામાં અનુરોધ કરવામાં આવે છે મિત્રો. તેમજ જે એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે અહીંયા 1000 રૂપિયા ફી રહેશે મિત્રો. તેમજ ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે 500 રૂપિયા, એસસી, એસટી, દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન વુમન કેન્ડિડેટને અહીંયા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અલગ અલગ સર્ટિફિકેટ છે તેના ફોર્મેટમાં આપવામાં આવેલા છે મિત્રો. તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો જે એપ્લિકેશન કરવા માટેની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશન કરી શકશો. તેમજ ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ એકવાર વાંચી અને સંપૂર્ણ જે શરતો છે મિત્રો, જાહેરાત અંતર્ગત જે લાયકાત છે તેમજ સંપૂર્ણ વિગતો વાંચી અને ત્યારબાદ જ ફોર્મ ભરવા માટે અહીંયા અનુરોધ કરવામાં આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, લોઅર ડિવિઝન ક્લર્ક માટેની પણ અહીંયા ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો પ્રોબેશન પીરિયડ અહીંયા 2 વર્ષનો રહેશે મિત્રો, ડાયરેક્ટ રિક્રુટમેન્ટ અંતર્ગત. તેમજ 19,900 જે બેઝિક જે એન્ટ્રી પે હશે, તેમજ તેમાં અલગ અલગ એલાઉન્સીસ છે તે સરકારના શરીરના ભથ્થા અનુસાર અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત જે અંતર્ગત અહીંયા ભરતી માટેની આ જાહેરાત છે મિત્રો, વિવિધ એકેડેમિક, નોન ટીચિંગ જગ્યાઓ માટે, જે establish by the Act of Parliament of India જે number 25 of 2009, જે ગાંધીનગર ખાતેનું કેમ્પસ છે મિત્રો, સેક્ટર 29, ગાંધીનગર 382030. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલો છે મિત્રો, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો તમે. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા 9 જાન્યુઆરી 2025 લાસ્ટ ડેટ છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.